પારડી પોલીસની ટીમે છેલ્લા એક વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ જાહેર થઈ નાસતો ફરતો આરોપીને અંકલેશ્વરથી દબોચી લેવામાં સફળતા મેળવી છે અને તેની ધરપકડ કરી પારડી ખાતે લઈ આવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પરથી દારૂ ભરી જતી એક ઇકો કારને 29 જૂન 2023ના રોજ ઝડપી પાડી હતી, જેમાંથી દારૂનો જથ્થો 47,875નો હાથ લાગતા કાર અને દારૂ મળી કુલ્લે રૂપિયા 2,57,875નો મુદ્દામાલ કબજે લઈ જે તે સમયે બે ખેપિયાની ધરપકડ કરી હતી. જેમાં પોલીસ તપાસમાં દારૂ મંગાવનાર તરીકે સુજાત ખાન ઉર્ફે સુજ્જુ બસીત ખાન મિશ્રી ખાન પઠાણ, ઉંમર વર્ષ 40, રહે અંકલેશ્વરનું નામ બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો, જે એક વર્ષથી નાસતો ફરતો હતો. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે આપેલી સૂચના મુજબ પારડી પીઆઈ GR ગઢવીએ પોતાની ટીમને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કામે લગાડી હતી. આ દરમિયાન એએસઆઈ ચંદુભાઈ એક વર્ષથી વોન્ટેડ જાહેર થઈ નાસતો ફરતો આરોપી સુજાત ખાન ઉર્ફે સુજ્જુ અંકલેશ્વર કસબાતી વાડ આમલીખો ગોયા બજાર પાસે હોવાની બાતમી મળતા તેને અંકલેશ્વર પહોંચ્યા હતા અને સ્થાનિક પોલીસની મદદ મેળવી બુધવારના રોજ આરોપી સુજાત ખાન ઉર્ફે સુજ્જુને ઝડપી લાવી હતી અને જેની સવારે 7 વાગ્યે કાયદેસરની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પારડી પોલીસે હાથ ધરી છે.